રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત કામરેજ એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના દ્વારા કરવામાં આવ્યું હતું. નવા એસટી બસ સ્ટેશનની કામરેજ તાલુકાના નાગરિકોની દૈનિક પરિવહન સુવિધામાં વધારો થશે. surat જિલ્લાના કામરેજ ખાતે gujarat રાજ્ય માર્ગ અને વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા એક પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે નવનિર્મિત કામરેજ એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું કે નવા એસટી બસ સ્ટેશનથી કામરેજ તાલુકાના નાગરિકોની દૈનિક પરિવહન સુવિધામાં વધારો થશે. વર્ષ બે હજાર બાવીસમાં કામરેજના જૂના બસ સ્ટોપને નવીનીકરણ આપવાનું કાર્ય શરૂ કરાયું હતું અને એ જ જગ્યાએ વિશાળ પ્લેટફોર્મનો વિસ્તાર એકસો નવ ચોરસ મીટર, મુસાફરો માટે બેઠક વ્યવસ્થા અને waiting hall, traffic control, pass room, kitchen સાથેની canteen, water room, parcel room, electric room, અનેકવિધ સુવિધાયુક્ત અદ્યતન બસ સ્ટેશન નિર્માણ પામ્યું છે.
જી સાહેબ, આજના કાર્યક્રમ.
કામરેજ ચાર રસ્તા આજે વાહન વ્યવહાર વિભાગના એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ થયું. આદરણીય મુખ્યમંત્રી સાહેબ અને વાહન વ્યવહાર રાજ્ય કક્ષા મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ આજ શુભેચ્છા પાઠવી છે. આ બસ સ્ટેન્ડને સરસ રીતે પ્લાનિંગ સાથે વધુ બસોના અવર જવર માટે નાનું બસ સ્ટેન્ડ હતું, એનું એક્સપાન્ડ કરીને બહુ સરસ રીતે બનાવ્યું, તમામ પ્રકારની સુવિધા સાથે. કામરેજ ચાર રસ્તા અહીંયા ખૂબ ટ્રાફિક અને ખૂબ એસટી બસોને અનુકૂળ રહે એવી જગ્યા પર આ બસ સ્ટેન્ડ બન્યું છે, ત્યારે લોકોની સુખાકારી માટે ખૂબ સગવડભર્યું થશે. આ વિસ્તારની અંદર જે એસટી બસ ચાલી રહી છે એમાં પણ જો કોઈ વધારે રૂટ જોઈતો કે વધારે પ્રશ્ન હશે તો નવા રૂટ પણ અમે શરૂ કરવા માટેનું વિચારી રહ્યા છીએ. આજે સૌ આજુબાજુના અગ્રણીશ્રીઓ અને અમારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગર સોરી મહાનગરપાલિકાના કોર્પોરેટર વગેરે હાજર રહી આ બસ સ્ટેન્ડનું લોકાર્પણ કર્યું છે.
જી, તમારું નામ અને હોદ્દો?
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, surat. આજરોજ કામરેજ ખાતે કામરેજ બસ સ્ટેશનનું લોકાર્પણ હતું. કામરેજ બસ સ્ટેશનનું લોકાર્પણ માન્ય રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ દ્વારા આ બસનું બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ બસ સ્ટેશન પાંચસો પાંચ હજાર પાંચસો ચોરસ મીટરના એક ક્ષેત્રફળમાં બનેલું છે. આમાં દોઢ કરોડ રૂપિયાનો ખર્ચ ખર્ચથી અહીંયા અદ્યતન સુવિધાયુક્ત બસ સ્ટેશન બનાવવામાં આવેલું છે. અહીંયા ડ્રાઈવર કંડક્ટર માટેનો રેસ્ટ રૂમ, મહિલાઓ માટેનો રેસ્ટ રૂમ છે, ફીડિંગ રૂમ છે, અધિકારી માટેનો રેસ્ટ રૂમ છે અને એક અદ્યતન ટેકનોલોજીનો એક બસ સ્ટેશન બનાવેલું છે. અહીંયા જતા અને આવતા ટોટલ બારસો ટ્રીપોનું સંચાલન અહીંયાથી થતું હોય છે, જેથી કામરેજની જનતાને અને સુરતની જે જનતા છે તેમને તમામને આ લાભ મળશે.
કેટલા મુસાફરોની અવર જવર હોય?
દરરોજ બારસો પ્લસ બસ ટ્રીપોનું સંચાલન થતું હોય છે. અહીંયાથી પચાસ હજારની સંખ્યાનું મુસાફરોનું અવર અવર જવર થતું હોય છે.
Suresh Rathod, Hind T V news, Kamrej.